દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
જન્મ બહાર થઈ ગયો છે ને, શિખર હું બોલે છે ને એ જ ખબર પડતી નહીં. આ ખોટો બહાર મોકલી દીધો, 15 વર્ષે ઘેર આવ્યો, મોય શિખર હું બોલે છે એ જ ખબર પડતી નહીં. હિન્દી ભાષા બોલે છે, શિખર મરાઠી બોલે.
સરપંચ, તે છોકરો કોક આવ્યો છે, પેડા બેડા ખવાઈ દે રો.
શું છે કે અને પેલા 15 વર્ષ થયો છોકરાના આવે તો.
તે તમે કીધું નતું કે આવશે એટલે ગમો ના પાડતા ને તમે આજ લાયા એટલે.
અલ્યા કોઈને ખબર નહીં છોકરો છે સોળી છે, તને શું ખબર?
છોકરો જ છે કે યાર,
કોને કીધું છોકરો છે?
ખબર પડી જાય ગમો હમાતા મળી ગયા.
હા બેસ તું, બેસ બેસ બેસ.
તો ખુરશી ખુરશી લાવો છે, આવવાના બેવાનું
એટલે હની ખુરશીઓ કદી ઘેર ખુરશી બેઠો છે તો ખુરશી મંગાવે, બેસી નળ ઉપર.
ઘેર તો ખુરશીમાં બેસી છે કે યાર. હા હા, શું કરો છોકરો તો આજે બતાવ ખા કેવો છે.
એટલે આ છોકરા જેવો છોકરો આપણો છોકરો જેવો હોય તને નહીં ખબર પડતી?
તો 15 વર્ષે ઘેર જોવો પડે કેવો છે, ત્યાં જોવો પડે કે યાર.
જોવો પડશે. અરે હું બોલા વાત કરજે પછી હું કીધું મારું મગજ જતું રહેલું છે પાછું આ તનનું.
વાત તો કરી લેવું આપણે. એમ તો કશું બોલતો હોય છે આપણને ખબર ના પડે.
અલ્યા એ તો એ જ બોલે છે, આપણે તો ના બોલે જ છે.
ના હોય તે બોલા ખરા જોઈએ આપણે.
તળ તું ગોમળિયા રહીને ગોમળિયા જેવો થઈ ગયો.
હા બોલાવાડો
લાલ્યા, એ લાલ્યા, અલ્યા જે હોય હોફળ કે તારા જોયાથી કોમ કે ખુરશી લઈને હોય.
લાલ્યો ના બાબુ. હા તો બોલાવાડો.
અલ્યા લાલ્યા આયો કે ના આયો? ખુરશી આ લો ને.
लो चार चार।
હા કે તો ખબર પડતી નહીં.
શું છે?
આ તો ચાર ચાર કે હમકો હની ચાર
લે ખુરશી કેવાય વાને ખબર નહીં પડતી?
ખુરશી ચાર કહેવાય.
અલ્યા તું એ એવું ચાર ચાર મંડ્યું છે.
क्या बोल रहे हैं बाबा? ये कौन है चाचा? कौन है अंकल ये?
એ ચાચા નહીં તા કાકો શું લે
કાકો છે તારો એમ કે છે.
मेरे को कुछ पता ही नहीं चलता है
ઈ કે ચોકન ભણવા મોકલો તો તે
બાર મોકલ્યો 15 વાર એમો આવો થઈ ગયો છે.
ખબર જ નહીં પડતી.
બેસ નહીં એને તો ના ખબર, તને તો ખબર પડે છે બે હવાની
બેહો
यार। ना पड़े
ના પડે ભોય તઈ જો ભાઈ બેહન ચોક દે આગા.
गिर जाएंगे, गिर जाएंगे, गिर जाओगे।
હા શું કહેવાય કે
ખબર પડે છે કહું?
નહીં પડતી યા તો
અલ્યા એમ કે છે કૂતરા રોટલો નાખો.
એમ કે
તળ
पानी पानी लेता हूँ
કૂતરો જ નહીં અકન તો નાખું. શું કે
તું જાન પૈસા અમે વાતો કરીએ છીએ, તું જા ઘેર ઘેર જા ને.
क्या?
તું ભોય બેસી એમ કઉ છું,
घर पे मैं जाता हूँ।
બેસ નવું.
આપણે ના હિન્દી શીખવું પડશે,
અલ્યા હોધા હલાળાની કશી ખબર પડતી નહીં.
આપણને હિન્દી શીખવું પડશે સરપંચ.
હિન્દી બોલે સાહેબ?
હિન્દી જ બોલતો શકતા ને આપણને કોઈ ખબર પડતી નહીં.
અલ્યા હિન્દી કહેવાય તે તારી હિન્દી તો.
આ ખુરશી કે છે આપણને ખબર પડે મો
અલ્યા એ તો ચાર કહેતો તો તાળ.
ચાર ક્વેશ્ચન થવાના રહી તાર શી ખબર તાન તમે તને કહેતા નહીં પેલા યાર.
અલ્યા પણ તને ખબર હોય તો પહેલો પૈસ કે
તે આપી તો ભણવા જેલા ખબર હોય.
લે ભગત, હું વાત કરું?
ચમ?
એટલે પો દાડો થી આવ્યો ઈમો નીમો તો એને હાથ ચબ્બા મારે ઘેર રહેવું પડે છે.
એ આવું પડશે શકતા નહીં યાર, તો કોઈ બોલો ખબર ના પડે ગામમાં તો.
તો ભગવાન ના તો લે આવ્યો છે.
ચમ એવું એટલે?
લે ચેમ એવું નહીં, તું હું ખાધું છે ને પંદર એ હુદી કહી દે છે.
હા, શું વાત કરો?
આ તો શિકાર પેલા કોમનું દેશ રહી આવ્યો છે, કોઈ શિકાર એ જ ખબર પડતી નહીં.
ના હોય એવું હોય?
લે ઘેર રાતે હોતના રોજ મીડિયો વાળા આવી છે, મીડિયો વાળા.
છે મીડિયા વાળા તો આમાં બોલી રે, આમ કરે બોલે એમ કરે.
લે તન એરિયા જ કે તાણ તું બેસ.
શું કહેતા હતા કયો?
એવું કે છે ખબર છે કે મારે તો કે પપ્પા કે મારે તો હોય જન્મ, મારે તો બીજા એવો જન્મ થયેલો છે પાછો કે.
હા સર હું બંધ થયો તો હું ફાળા મંડ્યો હોય યાર.
અલે બેસ ને, સાચું છે એ કહું છું, કોઈ ઘરનું નહીં કેતો.
બી તો થાય, બી તો જન્મ તો થાય. આવું વાંચો નહીં આવ્યો એ તો બોલે સાથે ખરા છે.
એ બોલે છે કેવું, એ બોલે છે કેવું તને ખબર પડતી?
તઈ બાર મેં કોઈ ભણવા એટલે
પાણી પીવું છે તારે?
પાણી પીવું પડશે તાર.
લાલ્યા, એ લાલ્યા, પાણી બતાવ તું.
हाँ
સાચું નામ લાલ છે
અરે હું તો અટ્ટન પંચો કઉ છું લાલ્યો લાડકમાં મારે તાણ.
એવું
ले पिताजी।
આવું લાયો.
અલ્યા તને તો શિકબર ખબર પડે છે કે નહીં પડતી? તારી માં જેવો હું સીઓમ
અરે પોણી લાગે પોણી.
क्या
પોણી લેતા એમ કઉ છું.
क्या अंकल जी बोल रहे हैं?
સરપંચ માથે જ પડ્યો છો, માથે જ પડ્યો તમારે બાર ભણવા મોકલો એટલે હું નવું કહું કે ખાવું.
ના હોય તો બે હાલવાન કરી છે, કંટાળ્યો છું હું. અલ્યા પોણી કઉ છું, પોણી લે. કશી ખબર પડતી નહીં, આ તો મગજ જતું રહેશે મારે ઓમોનોમાં તો.
આ તો માથે જ પડેલો સરપંચ, માથે જ પડેલો.
હ તું બે.
આ બત્તી ના છો
અલ્યા નહીં પોણત કરવા જવું મારે તો.
उसको नहीं बोलते।
એટલે કોક કેન મારા મગજ જતું રહા પાહુ.
પાણી પાણી.
पानी पानी
હા પાણી કેસા તું
હા શું કે છે?
पानी
પાણી પાણી કેસે તો
पानी पीना है।
પોણી પીવું છે મારે જો તો.
પાણી લા કઈ યાર.
पानी पानी
અને આવું લાય મને આવું લાય લે
એટલે આ તો મનિયાળું નહીં, ઉંદેડાએ પકડીને ગુજામ ગાલાયો છે પાછો. બેસ ને તું.
તો બહુ તરસ લાગી જોરદાર.
હું કહું
लीजिए पानी
પાણી આવી
પોણી લાવે છે કે
पानी पानी।
દૂધ ના જોજો
આ પોણીએ જોડ જોડેથી ઉતારું છું તાણી.
ના કદી નાખવી હું પી લઉં
મારા ઘરમાં જેટલી ફેમિલી હતી તને નહીં ખબર?
ખબર છે કે તો
કોઈ નહીં રહ્યું ઘરમાં આવ્યો તારનો.
પછી સરપંચ કોમ કરો કે તમે
આ તો જમસ જમશી ખબર.
એ કામ કરજો, ના હોય ને તો તમે હિન્દી તો શીખો.
અલ્યા હિન્દી હો, હિન્દી બોલો છે શિખર ઉર્દુ ભાષા લઈને આવ્યો છે.
એ તો આખી મરાઠી બોલતો આપણે હિન્દી બોલશો ને એટલે ખબર પડશે થોડી ઘણી યાર.
તો પેલા મીડિયો વાળા આવીને બિહારી પેલું ભૂખું છે કે હું કે છે કે મારા બીજો જન્મ થયો છે એમ કે છે પાછો.
હા તો ના બોલાવો કે તાર પણ સરપંચ તો
તો તાર બીજો જન્મ થયો
क्या बोल
ખોટી છે યાર,
છે ઓય ચોહી ગુડોણો.
रहे हैं? क्या बात कर रहे हैं?
શી ખબર.
હા
क्या बात कर रहे हैं?
તું ઘરમાં જા ભાઈ, ઘરમાં જા.
હું કોઈ છી?
क्या दोनों बोल रहे हो?
એટલે ભૂખ લાગી તો ખા પછી.
ये दोनों क्या बोलते हैं मेरे को कुछ पता नहीं पड़ता। मैं घर पे सोता हूँ।
પાણી પીવું? પાણી પાણી પીવું?
नहीं, मैं सोता हूँ।
અરે ધન પૈયા હેઠ ને તું આયો છો તારની મારા માથાકૂટ ચાલુ હોય છે કે.
યા શી કહું બોલો છો, કોઈ ખબર જ નહીં પડતી મન તો.
હું કઉ છું ભગત, ના હોય તો પછી મીડિયા વાળા બોલાવીએ.
બોલો કે. નંબર હતે
અલે આ તો અલ્યા ગો પેલા બાબુડા યુવાન બોલાવીએ.
કે બાબુનું લે?
અલે આ બાબુડો પેલો સગન્યો નહીં આપણા કોમનો, રોજ નહીં પેલું ડફણું લઈને આમ કે વેળા વેળા પાછા.
ઓ પેલા આ પેલા વેરાવાર હોય રે એ વાહમાં નહીં છે છેલ્લો આ કહેવાય એ રે નહીં યાર.
હા એ બરોબર. ના તો ફોન કરજે આવી. આ વાને હવે કરવું પડે, હિન્દી બોલે છે, આ તો આખું ઘર લઈ જાય, તને ખબર પડતી નહીં.
એટલે એમાં ખબર પડશે કોણ બોલશે એ તો.
તે તો ના તો ફોન કરી આવજે.
હું તો ફોન નાખું છું યાર.
હા સર મારો ફોન પણ માર લઈને જઈશ, આ ખેતમ જઈશ પાછી.
તાન કરો કરો તમે સોચતા નહીં યાર.
તું ના બોલ્યા છે, હું બેહું છું.
હું જઉં તાન?
હવે બોલ્યા ને
હા રેડો જઉં. એમ કહું સરપંચના ઘેર આવો, કોમ છે. હા ના હાલ
ના તે તારા ક્યાં ક્યાં છે?
ગંગલાલ કે સરપંચ નહીં હમણાં તમે મોકલી
બોલો. હા, હું કામ પડી પાછું?
કે બોલે છે મીડિયા વાળા નહીં કોઈ ઈવન
એ અમારે તો જવું જ પડે, જો બોલાવે કાર. શું કે બાબુલાલ?
એ સરપંચ નું કોમ પડી છે અમારું.
એ શી ખબર છે છોકરો આવી ડફણું
ઘરના વગને આબા જતો નહીં પાછો સરપંચ તો.
તાર
પછી કે બોલે કે ખબર જ પડતી નહીં.
અમારે તો બહુ લાઈવ ચાલુ હોય હો ભગત, યાદ રાખજો પાછા લાઈવ કેમેરા ચાલુ જ
ઓવા
તે અમે અંદર આવી જવું બા, અમે અંદર આવીએ છું.
હોય. હા, આઈ જાઓ તાર.
આડવરે બોલશે સરપંચ, ભરાઈ દેશે
બધા ભાઈ
ઓલ ઇન્ડિયાની પબ્લિક જુઓ તમાર ભગત.
સરપંચ.
એવું હોય ના હોય.
તાર
સરપંચ
લેવા તે આગળ મોર ભાઈ થો.
હા લડો સરપંચ આવી ગયા છો.
હું બાબુલાલ,
બોલો, હું કહું હતું સરપંચ?
હા શાંતિ સરપંચ, ચાલે તમારે?
આ જોક વંતરું આવ્યું છે આપડે 15 વર્ષે ઘેર આવ્યું છે.
चालू कर दो कैमरो, लाइव चालू करो।
હા ચાલુ કરી દો, લાઈવ લાઈવ કરો.
થોડા આગળ પડે ગયું, બધા આવજો લેજો.
ये कौन है? ये सब कौन है?
આવું બધું ખબર પડે કોઈ.
અલ્યા તું હું બોલી છી એ જોડવા માટે બોલાયા છી પેલા લાઈવ છે એ લાઈવ.
क्या बोलते हैं मेरे को कुछ पता नहीं चलता।
હા ભલે, તમે આટલું બારો, તમે આટલું બારો.
એ બળગ્યા જેવો શીખ તું એવો હોય ગોળક.
સરપંચ તમે આમાં ખબર ના પડે.
અલ્યા આઈ તું પુરાવાનું તમારું હું કવા ગુડાવા હું ના બોલજો,
સરપંચ આ માઇક નહીં ચાલવા લ્યો.
હા રાખો. બોલો,
તમારી રીતે વાતો કરો.
તમે બે તો ખુરશી નહીં.
ખાલી એવું પૂછવાનું, ખાલી એવું પૂછવાનું.
અરે તું બે જા કે તું જા.
અલ્યા હું પૂછવાનું છે, પૂછવાનું તો મોન ના ખબર પડે તું કા તમે બોલાવ એટલે
આપણે જે આપણે કરવાનું છે ભાઈ.
સરપંચ આ તો ફોટા પાડે.
हेलो हेलो,
બંધા લે તું એ
તેરા નામ બતા ભાઈ.
मेरा नाम है मगनलाल।
સરપંચ કે મારો નામ મગનલાલ છે એમ કે છે.
ખબર છે એ તો કાયમી થી મગનલાલ.
पिछले जन्म में मेरा नाम था लालजी।
આ તોથી આવ્યું પાછું લાલ્યો વચ્ચે.
તમારો લાલ લ્યો.
એ લાલ્યો તો સચ પણ આ તો લાલસિંહ કે છે પાછો.
પેલા જન્મમાં લાલસિંહ નામ હતું એમ કે છે.
જે હોય પેલું પૂછી લે તું.
ये क्या बोल रहे हैं?
हाँ,
क्या बोल रहे हैं?
કુછ નહીં.
उसको हिंदी आता नहीं है, पता है? पिछले जन्म में लालसिंह नाम था तुम्हारा।
हाँ यस
यहाँ पे देखो लाइव चल रहा है, सच बोलना ठीक है।
यस।
तुम्हारे पापा का नाम क्या था?
खोड़भाई,
क्या
खोड़भाई लाली था।
सरपंच उसके पापा का, मुझे तो हिंदी बोलूं, એ પપ્પા નામ ખોલભાઈ હતું એમ કે સારે. પેલા જન્મમાં, પેલા જન્મમાં
આ વખત અલ્યા એ વખત તો એ જન્મ હશે, આ વખત તો ગુડોણો છે.
क्या बोलते?
भगवान ने न्यू जन्म दिया आपको, बीजो जन्म वाले भगवान एम कैसा
यस, दोबारा।
નસીબદાર છોકરો મારે તમને તો.
આ સુધી નસીબ નહીં આવ્યું નતા તો એ સતયુગ આવ્યું.
बारो बारो બધું पूछे।
સરપંચ તો
वहां पे आपकी मौत कैसे हो गई?
मैं वहाँ पे पढ़ता था स्कूल में, वहाँ पे जा रहा था,
देखना। हाँ
वो रोड पे बोलते हैं ना, वहाँ पे चल के कार ने ठोक दिया, टक्कर लगा दिया, फिर मेरा मौत हो गया।
एक्सीडेंट।
यस।
સરપંચ પેલા જન્મમાં કેસા એનું એક્સિડન્ટ થઈ ગયું એમ કેસા।
અલે આ બધું હાથું ના હોય તો આ ગોદાને ડફણું હું લઈને આમ ઉભો રહ્યો છી, બોલતું તો છી નહીં.
સરપંચ તમને ખબર ના પડે પછી બધી.
લાઈવ ચલ રહા હે સરપંચ, લાઈવ ચાલુ છે.
અલે હોક લાઈવ નો બાપ તલી રહ્યો તોય અત્યારે સતયુગ વખત ઘડી ઘડી મળીને આવી જતા છું.
ये क्या बोल रहे हैं यार, कुछ पता नहीं चलता।
સરપંચ આ લાવી તો ખબર ના પડે યાર, ભરાઈ રહ્યો તમે હમણાં.
ઈ હના ભરાશું
તમે બેસો સાહેબ, બેસો.
બધું જાણકારી આલી ઉભા રહો। यहाँ पे तुम कैसे आए?
वहाँ पे अपना दोबारा वो बोलते हैं ना, न्यू जन्म हुआ।
न्यू जन्म हुआ।
यस, दोबारा।
पिछले जन्म में कितने भाई बहन थे तुम?
पिछले जन्म में थे अपने 3।
तीन।
यस।
वहाँ पे सब हिंदी बोलते थे
यस।
सब।
કहाँ पे रहता है ऐसा तो બોલો.
और कहाँ पे? हाँ वो अच्छी बात है। वो कहाँ पे रहते थे आप?
मैं गुड़गांव में रहता था।
ગુડગાંવ બાર કાય.
बाहर का ये गुजरात में जन्म हो गया। સરપંચ કયો એ સરપંચ આ ગુડગાંવ ગામનો સાર્યો ગુડગાંવ
કેવું ગોમ? અલે આપણા ગોમનું છે પાછું તો અહીં બીજા ગોમનું હશે.
સરપંચ તમે ગરમી ના કરાય તારે.
એ ગરમીની તો વાત કરી છે, ગુડગાંવ તો હોય આવતું છે, હોય આપણું ગોમ છે ને.
ત્રણ ભાઈ બુન હતો એમ કે છે.
બીજો જન્મ થયો સાહેબ નો.
અલે તો અહીં કોઈ પૂંછડામાં તઈ ના હોય, હોય એકલો જ છે અમાર.
પણ સરપંચ પેલા જન્મમાં હોય તો વળી
તમારે કહાની કહીએ તમે જો.
આ તમે મીડિયા વાળા વધારાનું કરો છો ના તો હેડી નાખો હોય પાર આવે.
પણ એક કેસ અમે કરીએ છીએ, લાઈવ ચાલુ છે એક
કમ્પ્લેટ પૂછી લો, ના કે મારામાં પાછો ધોકાવો પડશે.
હા
पूरी 1000 पब्लिक देख रही है। मगनलाल, मगनलाल नाम तुम्हारा नाम।
यस।
वहां पे तुम रहते थे, कुछ निशानी बताओ।
अपने वहाँ पे बोलते हैं ना, 2 ढाबे वाले घर थे।
और दूसरा?
दूसरा अपना वो बोलते हैं ना एकड़ जमीन, अपना 6 एकड़ जमीन था अपना।
हाँ ओहो ए સરપંચ આ તો ક્યાં બે ધાબા વાળા ઘર હતો।
અલે આ સગન હા ઈમો બોલું કે ગમે તે બોલું, હોભળો કે મારી વાત.
સરપંચ આમાં બોલો, આમાં બોલો. હા હા બોલો.
અલે આ કશું નહીં થયું અને વળગાડ નહીં, જન વળગેલો લાગે છે. આ બધું ઈમો મોટું મોટું જન હિન્દીમાં વાતો કરે.
પણ સરપંચ નિશાને આપણે કઈ જઈએ પછી ના જોવા.
અલે આ જવાતું છે વડગામ ચોકણ છે, તને ખબર છે?
અરે ગુડગાંવ, ગુડગાંવ
ગોરે ગાવ યાર, ગુડગાંવ.
એ ગુડગાંવ કેટલા આવ્યું પૂછી લે ને ખબર પડે.
પૂછે પૂછે તમે વાપરો આપડો.
અલે આ ત્યોનો જન લાગે છે, કશું નહીં આવ્યું.
પણ જોવા જઈએ સરપંચ આપડે.
અત્યારે તો અહીં નવા જન્મમાં મળતા છે, કૂતરો નો નહીં મળતો તો માણસો નો મળે.
મારા મારા મન તો
લ્યા આ બેહું છું.
બે જો ખુરશી બે
ये क्या बोल रहा है सब?
तुम यहाँ पे क्या करने आए?
यहाँ पे अपना दोबारा जन्म हुआ है।
और यहाँ पे कुछ पता नहीं चलता है, क्या बोलते?
ये तो गुजरात, वो तो गुजराती बोलते हैं, तुमको कहाँ से मालूम पड़ेगा?
नहीं पता चलता है, आप बोलते हो मेरे को पता चलता है।
हम हिंदी बोलते हैं। यहाँ पे पब्लिक देख रही है लाइव। आप एक काम करो, वो निशानी हमको दिखाओ, आपके जो घर थे ना वो।
यस,
हाँ वहाँ पे हम चलते हैं, चलो।
ले चलो।
લે સગનલાલ, હું કઉ છું આ બધો જોણકાર લાગે છે, એ કે થાય છે.
બધું જોણા છે. વાહ,
થશે થશે.
અલે ના હોય તો મને હાલ ને પૈસા પાર આવે, હું જાણું કે આ બરોબર પેલો એ સત્ય સતવાદી છે.
લેડો જોવા તાન.
ફૂગજે હાલે છે, મજૂરો જ ના કરવો પડે.
क्या बोलते?
तुम जो बोलते हो ऐसा होगा तो इसको पैसा, ये सरपंच को पैसा वाले कर दो।
यस, मैं बोल ऐसे नहीं हो जाते।
અલે એનો ડોહો પૈસો વાળો નહીં તો એ તો અહીં મને પૈસો વાળો કરતો છે.
તો બીજી વખત જન્મ થયો સરપંચ એમ કે છે,
અલે બીજી વખત જો વખત આ વખત થયો હોય.
આ તો ભગવાનના ઘેર જી આવ્યો.
અરે ભગવાન ના ઘેર જેલો કોઈ હજી હરીનો લાલ પાવ એ મુઠામ ગાંધી ખૂતું તો.
સરપંચ સરપંચ બંધ જો, ઠંડા તો ઠંડા પરો, ઠંડા પરો.
અલે ના ઠંડુ પડાય તમે.
લે લાઈવ ચાલુ સરપંચ.
અલે લાઈવ હોકા તમે, હું જાણું છું, આવડો મોટો ગયડો થયો છું, લાઈવ બધું જાણું છું.
બરોબર પૂછીએ.
હું બોલો ઉભો જ રહ્યો છું કે
સરપંચ આ પૂંછરા ને ખબર પડતી નહીં.
એ વિડીયો વાળો શીખતું તો હું છી પૂખોઈ ના.
સરપંચ બંધ થઈ જાઓ તમે.
बोलो
तुम तो बड़े नसीबदार हो, दूसरा जन्म मिला तुमको।
तो फिर ये है ना अपना, ये अपना है जमीन है, अपना ही करे।
चलो ये
यस,
સરપંચ ને કે જો
તારો ડોહો હોય જોવા મરવા નહીં આવ્યો તો હોય તારા ડોહાની તો અહીં કટકુઈ જમીન છે લ્યા.
સરપંચ તમે નસીબદાર છો, આ બધું જોવા મળ્યું તમોન.
અલ્યા નસીબ કઈ શિખર આ શું છે એ જ ખબર પડતી નહીં.
લે હેડો તને આગળ.
ये क्या बोलते?
हाँ लाइव चालू था।
એડવાન્સ કરો ને તમે ના હોય તો
તું મને પનોતી મરી કોશી સરપંચ.
दूसरे जन्म में तुम पैसे वाले लगते हो, बहुत पैसा था।
पैसे वाले थे हम, बहुत पैसे थे अपने पास, तो बहुत पैसे थे,
કિતના બહોત થા પૈસા
बहुत।
ચોકણ કમાવા જો તો તારો ડોહો પૈસો વાળો નહીં, તું તો અહીં પૈસો વાળો થયો છે લ્યા.
ये क्या बोलते?
કે મારો ડોહો નહીં પૈસા વાળો.
हिंदी में बोलो बाबूला તમે।
ये कुछ मेरे को पता नहीं चलता है।
चलो तुम चल जाओ।
ये देखो, ये दिखा रहा है ना दो।
ये दो घर
यस, ये अपने ठेके
અલ્યા તને કહું હોય ના જવાય, નકર ચોક લાકડી લઈને ઓહણ પડશે ને તો ભઈ નાખશે, ભઈ નાખશે.
પારે એમ कहते કે બે ઘર મારો છે.
લે આ તો મારવા લઈને આવ્યો તો હું ખબર.
બારો यहाँ पे तुम खेलते थे, छोटे थे।
यहाँ पे करते थे, वहाँ पे ये अपने घर में भी।
चलो
अरे अपने घर आ गए। अरे अपने पापा के पास चलो।
ये
સુનો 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 સુનો
એ સરપંચ જો જો
सरपंच,
સરપંચ દોરો.
ये कौन है?
આ કોણ હે?
ये कौन है?
मैं आ गया,
कौन है?
लालचंद
कौन है?
मैं आ गया
लालचंद, मेरा દીકરા लालचंद आ गया।
ये कौन है?
अपने पापे।
पापे,
ये कौन है?
तुम्हारा नाम गुल भाई?
लालचंद कहाँ चला गया था तू?
मैं गुजरात में चला गया था,
अरे तेरी तो मौत हो गई थी ना।
ये दोबारा जन्म हुआ अपना।
ये कौन है ये सब लोग?
ये मीडिया वाले।
बैठ।
ये कहाँ से लेके आ गया तू?
अपने को गुजरात में से लेकर यहाँ पे आए।
गुजरात से आ गए।
तो फिर
और ये सारे,
હે લે આ તું આ કોણ છે તું?
ये उन्हों का वहाँ पे अपना जन्म हुआ था।
મેરા પપ્પા છે સરપંચ.
અલ્યા એનો તો એ પપ્પો છે, એનો ડોહો તો હું છું લ્યા.
આ બાળક ખુશ ખુશ
अरे ये मेरा लड़का है यार,
હે તારો તો હિલ હું કીધું પાછું?
छोटा सा बच्चा
कुछ समझ में नहीं आता इन लोगों को।
અલ્યા આપણો પાટા એના જો હિન્દી બોલે છે તે.
उन्हों को कुछ पता नहीं चलता है,
અરે એ વાન તો હું કાકો થઉં છું યાર.
ये क्या बोल रहा है?
मेरे को कुछ पता नहीं चलता है।
ये बोल रहे हैं, ये मेरा बच्चा है, ऐसा बोल रहे हैं।
अरे मेरा लड़का है ये।
હે ઉભું થા, ઉભું થા, લે હેડ ઘેર હેડ વાન કર.
और भाई उसका दोबारा जन्म हो गया है।
अरे दोबारा जन्म कहाँ से होगा?
आपको पता नहीं है क्या, गुजरात में दोबारा जन्म हुआ उसका।
वही बोल रहा है, ये बोल रहा है, पूछो इसे पूछो।
उसका तो कार एक्सीडेंट हुआ था।
हाँ,
हाँ, इसलिए मर गया था।
हाँ ऐसा बोला।
दोबारा जन्म हुआ अपना।
तुम्हारा बेटा है तो प्रूफ दिखाओ,
अरे हमारे पास प्रूफ है, आप कौन हो?
यहाँ पे लाइव चल रहा है।
उनके पास है क्या?
તમારા પ્રૂફ સરપંચ, તમારો છોકરો એવું તમારા જોડે પ્રૂફ સા
હું ક્યાં સાઈડ રહ્યો? અલ્યા હનુ હનુ પાછું ગ્રુપ માજ્યું પાછું.
એ છોકરો સાબિતી તમારો છોકરો એમ સાબિતી કરો એમ
અલ્યા સાચું રીતે સર કે છે તારો છો.
ए भाई क्या मैं तो जो यहाँ मारे नहीं जो, ये देखो,
સરપંચ.
આ હું બતાવે છે મારો ડોહો?
वो मैंने उसको गन लिया नहीं।
લે આ તો મારો છે, આ બેઠો વાગના હોર રાખે પાછો.
આ છોકરો યુવાનો થા, યુવાનો છોકરો છે સરપંચ એમ કહે છે યાર.
अरे उनको कुछ पता नहीं चल रहा है, ये मेरा लड़का है।
એ તો તારો મરી નહીં જો કશ્યો તો મારો છે એ છે લાલ્યો છે એનું નામ.
लाल सिंह तो हमारा था।
એ વધારાનું તો દોઢાય ના કરતો.
હા, ચુનમ ગયો સરપંચ, આને ખબર પડે હોય.
અલ્યા મારા લાલ્યો પાળેલું છે એ છે. એ લે લે ઉભું થા, હેડવા હેડ કર.
ચલો
अरे पुलिस बुलानी पड़ेगी उनको लिए,
पुलिस बोला लो पुलिस,
હું ક્યાં છે રે?
પોલીસ બોલાવશે એમ કે છે.
હું ક્યાં છે?
પોલીસ
અલ્યા કૃષ્ણ બાપ શું હું
સરપંચ ના બોલાય તો ધોકા પડ્યો હોય તો
सबको अंदर करवा दो, सबको।
सबको पकड़ लो।
હું કોઈ છે રે કે છે તું?
એક કામ કરો, ઘેર જતા રહી સરપંચ.
આપણે બધા જેલમાં જશું.
આ તો જાઉં છું પણ બે દાડો ચેડી આવું છું પાછો.
निकलो निकलो,
હું કે છે?
ચલો ચલો.
યુવાનો છોકરો છે સરપંચ, તમને ખબર પડતી નહીં. એમને અમારે જુઠ્ઠા પણ આવી ચાલુ હોય.
આ સરપંચ ડફના જો, ડફના જો સરપંચ.
सब निकल गए, डर गए डर।
सब निकल गए। मेरे को वहां पे कुछ पता भी नहीं चलते थे। वो साहब गुजराती बोल रहे थे।
चल अपना घर दिखाता हूँ, चल।
चलो।